Digital Yug, a daily local news channel of Bharuch.
વાગરા-વસ્તીખંડાલી માર્ગ ખખડધજ બનતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી છે. વાગરાથી વસ્તી ખંદાલી ગામને જોડતા મુખ્ય માર્ગ ઉપર ઠેર ઠેર ખાડાઓએ સામ્રાજ્ય જમાવતા માર્ગ તદ્દન બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે, જેને પગલે વસ્તી ખંદાલી ગામના લોકોને વાગરા તરફ અવરજવર કરવામાં ભારે તકલીફનો સામનો કરવાની નોબત આવી છે. ગામના લોકોનો મુખ્ય વ્યવહાર વાગરાનગર સાથે જોડાયેલ હોય ગ્રામજનો અવારનવાર વાગરાની મુલાકાતે આવતા હોય છે, પરંતુ બિસ્માર રસ્તાને પગલે લોકો વાગરા જતા પણ કંટાળો અનુભવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વાગરાની આસપાસના અનેક ગામના રસ્તાઓ નવીનીકરણ પામ્યા છે, તો વસ્તી ખંદાલી ગામના રસ્તા પ્રત્યે તંત્ર કેમ ઓરમાયું વર્તન દાખવી રહ્યું છે તેવા સવાલો ગ્રામજનોમાં ઉદ્ભવી રહ્યા છે. જ્યારે કેટલાક જાગૃત નાગરિકોએ સ્થાનિક નેતાગીરી સામે પણ સવાલો ઉઠાવી આગેવાનોની ઉપલા લેવલે પીપુડી વાગતી ન હોવાના પણ આક્ષેપ કર્યા છે. ત્યારે વસ્તી ખંદાલીના ગ્રામજનોની સમસ્યા પ્રત્યે તંત્ર ક્યારે ધ્યાન આપી બિસ્માર રોડનું નવી નિર્માણ કરાવે છે તે જોવું રહ્યું. ત્યારે વસ્તી ખંદાલીના ગ્રામજનોની સમસ્યા પ્રત્યે તંત્ર ક્યારે ધ્યાન આપી બિસ્માર રોડનું નવીનીકરણ કરાવે છે તે જોવું રહ્યું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.